જય માતાજી બધાને. તો આજે આપણે આપણા ગુરુકુળમાં એકદમ નવી જ જાતના muthiya બનાવવાના છીએ. આ રીતે muthiya બને ને એવું ન તો તમે ક્યારેય સાંભળ્યું હશે, ના તો યુટ્યુબ, ફેસબુક કે ક્યાંય આ રેસીપી તમને જોવા નહીં મળે. એકદમ નવી જ છે અને આના muthiya તમે આજ પહેલાં ક્યારેય નહીં ખાધા હોય. તો એ muthiya બનાવવા માટે છે ને સૌથી પહેલાં આપણે એક ડ્રાય મસાલો તૈયાર કરી રહ્યા છીએ. એના માટે એક પેનમાં મેં એક ચમચી જેટલા આખા ધાણા, એક ચમચી જેટલા તલ અને અડધી ચમચી જેટલા મરિયા લઈ લીધા છે. એવું નથી કે આ જ મુઠિયામાં, કોઈ પણ muthiya તમે જ્યારે બનાવતા હોય ને ત્યારે આ મસાલો જો તમે એમાં એડ કરશો ને તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. એટલે આ મસાલો બનાવીને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. અત્યારે હું થોડો જ મસાલો બનાવી રહી છું. આ રીતે ફ્રેશલી જ્યારે વાટીને મસાલો બને ને ત્યારે એનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. તો આપણે એને છે ને એકદમ ધીરા ધીરા ગેસે શેકી લેવાનું છે. તો થોડી વાર પછી અહીંયા જો આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે, આપણે છે ને એને ખાયણી દસ્તામાં લઈ લઈએ અને એને આપણે અધકચરા વાટી લેવાના છે. અહીંયા હું તમને રેકમેન્ડ કરીશ કે આ છે ને તમે મસાલો વાટીને જ બનાવજો, મિક્સરમાં કરશો ને તો સાવ પાવડર થઈ જશે. આપણે સાવ પાવડર નથી જોઈતો. જો આ રીતનું થોડું દરદરું ટેક્સચર આવે ને એવો મસાલો આપણે કૂટવાનો છે. આને આપણે છે ને એક સાઈડમાં મૂકી દઈએ અને આ જ ખાયણી દસ્તામાં અહીંયા મેં દસથી બાર કળી જેટલું લસણ લીધું છે, એક મોટો આદુનો ટુકડો લીધો છે. આદુનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું છે અને પાંચેક જેટલા લીલા મરચાં લીધા છે. હવે અહીંયા જો તમે વધારે તીખું ખાતા હોય ને તો લીલા મરચાં વધારે લેજો તમે, કારણ કે આગળ આપણે લાલ મરચું બિલકુલ પણ એડ નથી કરવાના. જે તીખાશ આવશે ને એ આ લીલા મરચાંમાંથી અને આપણે જે મસાલો બનાવ્યો એમાં જે મરિયા નાખ્યા ને એમાંથી જ આપણે લાવવાની છે. તો હવે મુઠિયાનો લોટ બાંધવા માટે અહીંયા મેં એક બાઉલ લીધો છે. એમાં આપણે છે ને એક કપ જેટલું અહીંયા મેં લીલું જે આપણું નાળિયેર આવે ને એની છીણ લીધી છે. એને મેં મોટી મોટી છીણ કરી છે, સાવ ઝીણી ઝીણી નહીં કરવાની, એ લઈ લેશું. અને સાથે એક કપ જેટલું જ આપણે અહીંયા મેં મકાઈને પણ અમેરિકન જે મકાઈ આવે ને એને છીણીને રેડી રાખી છે, એ પણ મેં એક કપ જેટલી જ લીધી છે, એ લઈ લઈશું. તો છે ને એકદમ યુનિક muthiya. અત્યારે આપણે છે ને નાળિયેરના muthiya બનાવી રહ્યા છીએ અને આ મુઠિયાનો ટેસ્ટ એટલો જોરદાર આવે છે ને કે એકવાર ખાધા પછી તમને વારંવાર આને ખાવાનું મન થવાનું છે, એટલું ટેસ્ટી આ લાગે છે. તો હવે આપણે છે ને પહેલાં થોડી અમથી ખાંડ એમાં ઉમેરી દઈશું. આમ તો અમેરિકન જે મકાઈ હોય ને એ ગળી જ હોય છે, પણ થોડા પ્રમાણમાં આપણે ખાંડ ઉમેરીશું અને પહેલાં એટલે ઉમેરી છે કે આપણે બાકીના મસાલા કરશું ને ત્યાં સુધી ખાંડ સરસ ઓગળી જશે. હવે આપણે એમાં અડધી વાટકી જેટલા લીલા ધાણા ઉમેરવાના છે.
પા વાટકી જેટલો અથવા તો પાંચથી છ ચમચી જેટલું મેં સોજી લીધી છે એ આપણે ઉમેરી દઈશું. પોણી વાટકી જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે અને આપણે જે મસાલો ડ્રાય ખાંડીને રાખ્યો ને બધો જ આપણે આમાં ઉમેરી દઈશું. એક કપ જેટલો અહીંયા આપણે ઘઉંનો લોટ લીધો છે. આ જે રોટલીનો લોટ આવે ને એ જ મેં લીધો છે અત્યારે, એ ઉમેરી દઈશું. સાથે આપણે જે આદુ મરચાં અને લસણની પેસ્ટ ખાંડીને રાખીને એ ઉમેરી દેવાની છે. હવે કોઈપણ muthiya જ્યારે તમે બનાવતા હોય ને ત્યારે એમાં જો મોણનું પ્રમાણ સરખું હશે ને તો muthiya ઠંડા થયા પછી ઘણીવાર ગળામાં ડચુડો વળતો હોય છે, એવું નહીં થાય. તો અત્યારે હું મોણ માટે આમાં બે પડી જેટલું તેલ લઈ રહી છું. આ રીતે મોણમાં તેલનું પ્રમાણ સરખું હશે ને તો આ muthiya ઠંડા થશે ને પછી પણ એટલા જ મોઇસ્ટ અને સોફ્ટ રહેશે. ઉપરથી આપણે છે ને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. એક નાની ચમચી જેટલી હળદર ઉમેરીશું અને અહીંયા એક મોટા લીંબુનો રસ નિતારી લીધો છે એ આપણે ઉમેરવાનો છે. ગળપણ, ખટાશ અને મીઠું તમારે છે ને તમારા સ્વાદ એકોર્ડિંગ થોડું એડજસ્ટ કરવાનું રહેશે અને બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ઉપરથી પાણી બિલકુલ પણ નથી ઉમેરવાના. જે મકાઈનું મોઇશ્ચર છે ને એમાંથી જ આપણો લોટ બંધાઈને રેડી થઈ જશે. અને આ રીતે જો બધું સરસ એકવાર મિક્સ થઈ જાય એટલે અહીંયા મેં વન ફોર્થ ટીસ્પૂન જેટલો ઈનો લીધો છે. એની અંદર આપણે થોડું પાણી ઉમેરીને ઈનોને એક્ટિવેટ કરી લઈશું અને આ મિશ્રણને છે ને આપણે મુઠિયાના મિશ્રણમાં ઉમેરી દેવાનું છે અને ફરીથી આપણે લોટને સરસ મિક્સ કરી લઈશું જેથી ઈનો બધે જ સરસ મિક્સ થઈ જાય. આમ તો આ muthiya આમ પણ એટલા સોફ્ટ બને છે, પણ ઈનો નાખવાથી વધારે સરસ સોફ્ટનેસ આવતી હોય છે. અને આટલી પ્રોસેસ થાય ને ત્યાં સુધી મેં છે ને સાઈડમાં સ્ટીમરને ગરમ થવા માટે પહેલાં જ મૂકી દીધું હતું. તો આપણે એની જે ટ્રે છે ને એને તેલથી પહેલાં પ્રોપર ગ્રીસ કરી લઈએ. તેલથી બરોબર ગ્રીસ કરેલી હશે ને તો muthiya ક્યારેય પણ ટ્રે ઉપર નહીં ચોટે. અને એકદમ નાની નાની સાઇઝના muthiya હું વાળી લઈશ અને એ પહેલાં હું હાથમાં પણ પ્રોપર તેલ લગાવી લઈશ. પ્રોપર તેલ લગાવેલું હશે ને તો મુઠિયાનો શેપ સરસ આવતો હોય છે. તો આ રીતે તમે નાના, મોટા, ગોળ અથવા તો થાળીમાં પાથરીને એને કટ કરીને પણ muthiya બનાવી શકો છો. તમારે જે શેપ આપવો હોય એ એકોર્ડિંગ તમે એને શેપ આપી દેજો. તો આ જ રીતે હું બધા જ muthiya વાળીને રેડી કરી લઉં અને પછી હું તમને બતાવું. તો અહીંયા જો આપણા muthiya સરસ વળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે આને ઢાંકીને મીડિયમ ફ્લેમ ઉપર દસથી પંદર મિનિટ જેટલું થવા દઈશું. તો અહીંયા પંદર મિનિટ જેવું થયું છે અને આપણે આપણા muthiya ચેક કરી લઈએ. જો આપણે જેટલા muthiya વાળ્યા તેના કરતાં ફૂલીને એકદમ ડબલ જેટલા થઈ ગયા છે. અત્યારે તમે પાતળા પાતળા muthiya વાળ્યા હતા ને તો દસ પંદર મિનિટમાં થઈ ગયા. જો તમે મોટા ને મોટા જાડા જાડા મૂકતા હોય ને તો એને સ્ટીમ થતાં થોડી વધારે વાર લાગતી હોય છે. તો હવે આપણે આને પહેલાં પ્રોપર ઠંડા થવા દઈશું અને ઠંડા થઈ જાય ને પછી આપણે એને કટ કરી લેવાના છે. મને અત્યારે ઉતાવળ છે તો મેં થોડા જ ઠંડા થવા દીધા છે અને હું મુઠિયાને કટ કરી લઈશ. અને તમે જોઈ શકો છો કે આપણા muthiya કેટલા સોફ્ટ બન્યા છે કે આપણે અત્યારે એને કટ કરીએ છીએ ને ત્યારે જ તૂટી જઈ રહ્યા છે, એટલા સોફ્ટ આપણા muthiya બન્યા છે. અને મારા ઘરમાં તો આ સ્ટીમ muthiya જ વઘાર્યા વગરના જ અડધા તો એમને એમ ખવાઈ જશે.
એટલે જો તમારે આને વઘારવાના હોય તો તમે એને એમનેમ પણ ખાઈ શકો છો, એમનેમ પણ આ એટલા જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા મેં વઘાર માટે એક પેનમાં દોઢ પડી જેટલું તેલ લઈ લીધું છે. તેલને પહેલાં પ્રોપર ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધીથી એક ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈ પ્રોપર ફૂટી જાય એટલે થોડી અમથી એમાં હિંગ ઉમેરવાની છે. સાથે પાંચથી છ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને એક ચમચી જેટલા આપણે તલ ઉમેરવાના છે. અને હવે આપણે જે muthiya કટ કરીને રાખ્યા એ બધા જ આપણે આમાં ઉમેરી દઈશું. આપણે આને છે ને ચમચાથી મિક્સ નહીં કરીએ, આ રીતે ઉછાળી ઉછાળીને આપણે મિક્સ કરી લેવાના છે, કારણ કે આપણા muthiya છે ને એકદમ સોફ્ટ છે. તો જો તમે ચમચાથી વારંવાર એને હલાવશો ને તો આપણા muthiya ભૂકા જેવા થઈ જશે. તો આ જ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આને હું આ રીતે થોડી થોડી વારે હલાવતી રહીશ અને પાંચેક મિનિટ જેટલું આપણે થવા દેવાનું છે, જેથી બહારથી આપણા muthiya એકદમ ક્રિસ્પી થઈ જાય અને અંદરથી આપણા muthiya એકદમ સોફ્ટ છે. તો હજુ આપણા મુઠિયામાં એક સ્પેશિયલ મસાલો ઉમેરવાનો બાકી છે, જેના લીધે આ મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને એવું નહીં કે આ જ મુઠિયામાં જ્યારે તમે કોઈ પણ muthiya બનાવો ને ત્યારે આ મસાલો તમે ઉમેરશો ને તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો અત્યારે હું ઉપરથી બે ચપટી જેટલો જ ફક્ત એમાં ચાટ મસાલો ઉમેરી દઈશ. આના લીધે ચટપટો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે અને આપણે એને એકવાર સરસ મિક્સ કરી લેવાના છે. તો અહીંયા આપણા એકદમ ટેસ્ટી અને યુનિક સાથે સાથે હેલ્ધી એવા નાળિયેરના muthiya બનીને રેડી થઈ ગયા છે. આપણે ઉપરથી ઝીણા સમારેલા લીલા ધાણા અને થોડું અમથું લીલા નાળિયેરનું છીણ ભભરાવીને એને સર્વ કરીશું. આ muthiya ચા સાથે ખૂબ જ સરસ લાગે છે, સાથે લીલી ચટણી સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર મારી આ રીતથી આ muthiya બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો.
અને.
હું છે ને food gurukul ઉપર આવીને આવી અવનવી રેસિપીઓ શેર કરતી જ રહું છું. તો જો રેસિપી તમને જોવી ગમતી હોય ને મારી, તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી જય માતાજી.